આજે આપણે જણાવવાનું કે ચોટીલા ચામુંડા માતાજીના જે ડુંગરની જે પરિક્રમા ચાલુ થાય છે, ચૈત્ર મહિનાનું પહેલું જે નોરતું અને તારીખ જે 30/3/2025ના દિવસે પરિક્રમા છે. અને ચોટીલા ચામુંડા માતાજીના જે ડુંગરની જે તળેટીમાં સતનામ ધ્યાન કબીર આશ્રમ આવેલ છે, ત્યાંના હું મહંત શ્રી ધ્યાન કમલ સાહેબ બોલું છું. આપણે સતનામ ધ્યાન કબીર આશ્રમની અંદર સંતવાણીનું આયોજન રાખ્યું છે રાત્રે 9 કલાકે અને 24 કલાક ભોજન પ્રસાદ છે. દરેક યાત્રાળુ સંતો, ભક્તો, મહંતો, દરેક માનવ ધર્મને મારું જાહેર આમંત્રણ છે, પધારો. અને સતનામ ધ્યાન કબીર આશ્રમ આપણે દુધલી રોડ મફતિયાપરામાં થઈ અને ડુંગરની બાજુમાં આપણે આપ બધા સર્વે આવી શકો છો. અમારા આશ્રમની અંદર જ્યારે રાત્રિ રોકાણ અને ભોજનની વ્યવસ્થા ફ્રી સેવા છે. સર્વે બધા પધારજો. માનવ ધર્મને જાહેર મારું આમંત્રણ છે.